આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાતની રાજ્યની કારોબારીમાં મોરબી જિલ્લાના 15 પ્રશ્નો રજૂ કરાયા.
નમસ્કાર, દિનેશ વડસોલા, જિલ્લા અધ્યક્ષ મોરબી. હા, પ્રાંત ટીમ ખૂબ સરસ રીતે એક્ટિવ બની કામ કરી રહી છે, પણ હજી થોડા પ્રશ્નો છે. તેમાં ખાસ કરીને જે સીપીએફ એકાઉન્ટ ખોલવામાં 5-5 વર્ષનો સમયગાળો જતો રહે છે, તો એ એક વિચારવા જેવો મુદ્દો છે અને ઝડપ લાવવા જેવો મુદ્દો છે. એમાં મોટો પ્રશ્ન એ બને છે સર કે 50નું એક આખું લિસ્ટ મૂક્યું હોય ને આખું, તો એમાં એકમાં ક્વેરી હોય ને તો બધું પાછું આપે છે, બરાબર? એટલે એ પ્રમાણે પછી દર વર્ષે ગરમીનું પ્રમાણ વધતું જાય છે અને તમામ જિલ્લાઓમાંથી માંગણી આવતી જાય છે કે 15 માર્ચે શાળાનો સમય સવારનો થાય, તો એ બાબતે પ્રાંત ટીમ દ્વારા પ્રયત્ન થાય તો જરૂરી છે. પછી જે આ ગ્રાન્ટની વાત થઈ તો સત્ર 50% પ્રથમ સત્રમાં અને 50% બીજા સત્રમાં પ્રવેશ ઉત્સવમાં આપણે પૈસાની જરૂર હોય છે, એટલે જો શક્ય બને તો લિમિટ છે એ 50% પ્રથમ સત્રમાં આપવામાં આવે અને 50% બીજા સત્રમાં આપવામાં આવે. અને બીજું છે સીઆરસી બીઆરસી ભરતીમાં ગણિત વિજ્ઞાન શિક્ષકને વર્ષોથી અન્યાય થઈ રહ્યો છે, તો એ પણ એનામાં ઘણું બધું નોલેજ છે, તો એ લોકોને લાભ મળે એ માટેની રજૂઆત કરવા વિનંતી છે. ત્યાર પછી વર્ષ દરમિયાન બાળકોના ભોગે ઘણી બધી તાલીમો, આ વર્ષે આખું વર્ષ તાલીમો ચાલુ રહી, તો તાલીમનું થોડું વ્યવસ્થિત આયોજન થાય અને બાળકોના ભોગે તાલીમો ઓછી થાય એ માટે પ્રાંત ટીમ દ્વારા રજૂઆત કરવામાં આવે. અને દર વર્ષે શિષ્યવૃત્તિની દરખાસ્ત કરવામાં ખૂબ જ જટિલ પ્રક્રિયા છે, બરાબર? આખું વર્ષ એની દરખાસ્ત કરતા હોઈએ છીએ, તો એમાં કંઈક સરળીકરણ આવે. પહેલા એકી સાથે થઈ જતી, શરૂઆતમાં જ્યારે ઓનલાઈન એકારે બાળકો જે હોય બધાની થઈ જતી, હવે એક એક બાળકની કરવી પડે છે, તો એમાં કંઈક કરવું જરૂરી છે. પછી વર્ષોની અમારી માંગણી છે આપણી બધાની કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં ક્લાર્કની નિમણૂક કરવામાં આવે. ત્યારબાદ એસઓઈ સિવાયની શાળામાં જ્ઞાન સહાયકની નિમણૂક કરવામાં આવે. એસઓઈ શાળા સિવાયની, જેમ મને ખાસ કરીને એક શિક્ષક વાળી ઘણી બધી શાળાઓ છે, એમાં પણ જ્ઞાન સહાયક કે પ્રવાસી શિક્ષકની નિમણૂક કરવામાં આવે. અને હમણાં જે સરકારશ્રીએ ખૂબ સરસ ઠરાવ કર્યો છે કે 300 ઉપરની અને પે સેન્ટર શાળાઓ હોય એમાં શાળા સહાયકની નિમણૂક કરવી, પણ એમાં એ ઠરાવ કરવામાં આવ્યો છે કે પે સેન્ટર 300 ઉપરની હોવી જોઈએ અને પે સેન્ટર ફેરવવું એ બહુ અઘરી વાત છે, કારણ કે વર્ષોથી પે સેન્ટર ચાલતા હોય છે અને એની જે ભૌગોલિક પ્રક્રિયા હોય તો એમાં ઠરાવમાં ફેરફાર પુનઃ વિચારણા કરવા જેવું છે. અને છેલ્લો પ્રશ્ન કે આપણે બાળકોને શૈક્ષણિક પ્રવાસ કરાવીએ છીએ, એમાં અત્યાર સુધી મંજૂરી આપતા હતા, હવે જિલ્લામાંથી મંજૂરી આપવાની બંધ કરી દીધી છે, ખાલી જાણ જ કરવાની, એના કારણે પ્રવાસો ઓછા થઈ ગયા છે. કોકે મંજૂરી તો લેવી પડે ને, આપવી પડે ને, એ વસ્તુ છે. ત્યારબાદ.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.